તો કેમ છો બધા? મજામાં દર્શો ને આજના નાના ચકડા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આપણે જો સરસ મજાના તૈયાર થઈ ગયા હતા અને બંકી બંકાવાળી કોમેડી આપણે રીલ બનાવી છે, યુટ્યુબમાં અને ફેસબુકમાં પોસ્ટ કરી છે અને ઇન્સ્ટામાં તો આપણે રીલ બનાવીને મૂકી છે. જેવી હોય એવી, નાની હોય, મોટી હોય, તો ગાઈસ સપોર્ટ કરો અને ફોલો કરો. તો ગાઈસ, કહેવાનું એમ થાય છે કે જો આજે વરસાદ આવ્યો હતો અને વરસાદ હમણાં બી ચાલુ જ છે અને જો તમને દેખાતો છે, નાના નાના શોર્ટ સોટા પડી રહ્યા છે. તો ગાઈસ, આમાં તો રાયડામાં પોણી વાળવાનું હતું, પણ મેં આયા એના કારણે ના વાળ્યું. એટલે ગાઈસ, જો રાયડો આજે કોરું રહી ગયું વરસાદ આવવાના કારણે. તમે જોઈ શકો છો વાદળા બધા કેવા થઈ રહ્યા છે ઉપર. આ જુઓ, રીંગણા બી બચારા કે વરસાદ આવે તો બહુ બધી મોજ પડી જાય, પણ વરસાદ આવે છે ને રહી જાય છે. 2 દિવસથી થોડો થોડો આવે છે અને વળી રહી જાય, થોડા છોટા આવે ને એવું બધું છે. તો ગાઈસ, આપણે કહેવાનું એમ થાય કે બધા બધા વિડીયો બનાવે ને એમનું સપનું કેવું હોય ખબર છે? કે કઈ વિડીયો વાયરલ થાય, કઈ વિડીયો વાયરલ થાય, પબ્લિક સપોર્ટ કઈ કરે, કઈ કરે. તો ગાઈસ, મારું બી એ જ સપનું છે, તમે કેટલો સપોર્ટ કરો છો. તો આજના બ્લોગમાં આપણી ચેનલમાં નવા હોય એમને કહેવાનું કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સરસ મજાની કોમેન્ટ કરો અને વિડીયો શેર કરો. અને ગાઈસ, કહેવાનું આપણે થાય કે વરસાદ તમારા ગામડે આવ્યો હોય, તમારા ઘરે કે ગામમાં વરસાદ પડ્યો હોય, કયા ગામ, અને આમાં તો ગામમાં વરસાદ ચાલુ જ છે હમણાં. જો હું તમને બતાવું, જો કેટલું બધું પાણી ભરાયેલું પડ્યું. થોડું થોડું પાણી છે પણ દેખાશે નહીં, કેમ કે વાદળાના કારણે. અને વરસાદ બી ચાલુ જ છે હમણાં બી. તો આપણે તો બહુ સરસ વિડીયો બનાવ્યા છે, તો ગાઈસ સપોર્ટ કરો. અને બસ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં સુધી તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. તો બધાને બાય, જય માતાજી.